નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. વેધર એનાલિસિસમાં આજે વાત થશે આજે તારીખ દસ સપ્ટેમ્બરથી લઈને ચોવીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, પ્રથમ તબક્કો. બીજી વાત કરીશું તાપમાનની કે તાપમાન અત્યારે કેટલું વધઘટ થઈ શકે છે. ત્રીજી વાત કરીશું મિત્રો પવનની કે ગુજરાતમાં પવનનું પ્રમાણ કેટલું રહી શકે છે અને ખાસ વાત કરીશું વરસાદની કે અત્યારે જ્યારે વરસાદે વિરામ લીધો છે ત્યારે કયા વિસ્તારમાં હજુ વરસાદની શક્યતા છે અને આવનારા દિવસોમાં બંગાળની ખાડી કેટલી એક્ટિવ થશે, જેથી નવરાત્રિમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો કેટલા મળશે અને આવનારા દિવસોમાં શું હજુ વરસાદની વધુ શક્યતા છે, તમામ પ્રકારની માહિતી તમને એક વિડીયોમાં મળી જવાની છે. શરૂઆત કરીએ તો મિત્રો, એક મોટું પૂર્વ અનુમાન, અત્યારે જે પ્રાથમિક તબક્કે વાતાવરણ જોવા મળી રહ્યું છે તેનો એક ટૂંકમાં વિસ્તાર આપીએ અને ત્યારબાદ સમગ્ર વિસ્તારથી બધી માહિતી તમને આપવા જઈ રહ્યા છે. અત્યારે મિત્રો ગુજરાતમાં તાપમાન કહી શકાય કે ઘણું બધું નીચે ઉતર્યું છે, કારણ કે વરસાદને કારણે ઘણી બધી ઠંડક પ્રસરી ગઈ છે. બીજી તરફ મિત્રો, ચોમાસાની જે અત્યારે આ વિદાયનો મહિનો કહી શકાય છે અને ધીમે ધીમે શિયાળાની શરૂઆત પર જાણે કે થઈ ગઈ હોય તેવો શક્યતા દેખાઈ રહી છે. કારણ કે મિત્રો, ફક્ત જ્યારે વરસાદ પડતો હોય અને તેની ઠંડક અને શિયાળાની ઠંડક બંનેમાં ઘણો તફાવત છે અને તમે અહેસાસ પણ કરી શકતા હોય છે. એટલે મિત્રો, અત્યારે જે તાપમાન છે એ અંદાજિત ચોવીસથી લઈને એકત્રીસ ડિગ્રીની વચ્ચે જોવા મળે તેવી શક્યતા છે અને ઓક્ટોબર મહિનાની શરૂઆતથી જ મિત્રો સારામાં સારા ઠંડીની પણ શરૂઆત થઈ જવા પામનારી છે. એટલે કે આ જે સપ્ટેમ્બર મહિનો છે એક થોડો ઘણો વધુ વરસાદ આપી શકે છે, પરંતુ ત્યારબાદ આ મહિના પછી એક સારામાં સારા શિયાળાની શરૂઆત થશે, જે એક આનંદના સમાચાર છે. બીજી તરફ મિત્રો, વાતાવરણમાં હજુ પણ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો મળી રહ્યા છે. વાતાવરણમાં પંચ્યાસી ટકાની આસપાસ ભેજનું પ્રમાણ જોવા મળ્યું છે અને ભેજના કારણે અને લો ક્લાઉડને કારણે હજુ પણ છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે. ભલે મિત્રો તમને સેટેલાઇટ બેઝ અને ઇન્ફ્રારેડના માધ્યમથી દેખાય નહીં કે અહીંયા આગળ વરસાદ નહીં થાય, પરંતુ આ જે સિસ્ટમો છે એ લોકલ ડેવલપમેન્ટ સર્જી જતી હોય છે અને તેના કારણે થઈને લો ક્લાઉડ ફોર્મેશન અને ભેજવાળા પવનોને કારણે જે તે વિસ્તારમાં થોડો ઘણો વધુ વરસાદ થઈ જતો હોય છે. એટલે ફક્ત મિત્રો એપ્લિકેશનના આધારે આગાહી નહીં, પરંતુ એક ઘણા બધા પરિબળો જરૂરી છે કે જેના માટે વરસાદની શક્યતાઓ દેખાતી હોય છે. બીજી તરફ મિત્રો પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ કચ્છનો દરિયાઈ પટ્ટી વિસ્તાર હોય, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાતના દરિયાપટ્ટી વિસ્તારો હોય, જેમાં દસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના મોટાભાગના વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે રહેશે. આગામી બે ત્રણ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે.